ગુજરાત રાજ્ય માટે નવી આગાહી કરવામાં આવી છે અને આ નવી આગાહી ગુજરાતની અંદર આજથી આવનારા ત્રણ દિવસ માટે દર્શાવવામાં આવી છે અને આ ત્રણ દિવસમાં ગુજરાતની અંદર અતિ ભયંકર વરસાદની મોટી આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી છે. એક તરફ ગુજરાત ઉપર સિસ્ટમનો ઘેરાવો ભારે જોર દર્શાવતો જોવા મળ્યો છે, તો બીજી બાજુ બંગાળની ખાડીના દરિયાની અંદર નવી સિસ્ટમો બનીને ગુજરાત ઉપર અત્યારે આગળ વધતી જોવા મળી છે, જેના કારણે ગુજરાતની અંદર કચ્છના દરિયાઈ કાંઠાના વિસ્તારો, સૌરાષ્ટ્રના અરબ સાગરના વિસ્તારોની અંદર, દક્ષિણ ગુજરાતના લીલાછમ અને સદાબહાર જંગલોમાં, મધ્ય ગુજરાતના જિલ્લાઓની સાથે ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં આજથી લઈને આવનારા ત્રણ દિવસ સુધી ભારેથી લઈને મેઘતાંડવ થવાને લઈને મોટું અનુમાનની સાથે નવી આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી છે. નવી આગાહીના પગલે ગુજરાતમાં અનેક જિલ્લાઓમાં ભારેથી લઈને જળબંબાકાર વરસાદ ખાબકવાનું મોટું એલર્ટ ગુજરાતમાં જાહેર કરવામાં આવી રહ્યું છે અને આમ ગુજરાત ઉપર લો પ્રેશર સિસ્ટમની તીવ્ર અસરો અત્યારથી વધતી જોવા મળી રહી છે. લો પ્રેશર સિસ્ટમની અસરોના કારણે અરબ સાગરના દરિયામાંથી આવી રહેલા પવનો કચ્છના વિસ્તારો, સૌરાષ્ટ્રના વિસ્તારો અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં આ પવનો ત્રાટકતા જોવા મળ્યા છે. પવનો ત્રાટકવાની સાથે દરિયા કિનારાની અંદર નવી હલચલ અને કંઈક નવા જૂનીના એંધાણો અત્યારે થવાનું પૂર્વાનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે અને આમ ગુજરાતની અંદર અત્યારે વાદળો ધીમી ગતિએ ઘેરાઈને ગુજરાત ઉપર જોર દર્શાવતા જોવા મળી રહ્યા છે, જેના કારણે ઠેર ઠેર જિલ્લાઓમાં ગુજરાતની અંદર વાદળોનો ઘેરાવો અત્યારે બનીને આજથી લઈને આવનાર ત્રણ દિવસની અંદર ગુજરાત ઉપર વાદળોનું ઝુંડ ઘેરાયેલું જોવા મળશે, જેના કારણે ગુજરાતમાં ફરી એકવાર ભયંકરથી લઈને અતિ ભારે વરસાદ ખાબકવા અંગે ગુજરાતના અનેક જિલ્લાઓમાં મોટું એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. ગુજરાત ઉપર અત્યારે પવનોની તીવ્રતા વધતી જોવા મળી છે અને અત્યારે સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ભારે વરસાદ અત્યારે શરૂ જોવા મળી રહ્યો છે અને આમ ગુજરાતની અંદર આજથી આવનાર ત્રણ દિવસની અંદર ભાવનગર, અલંગ, બોટાદ, ચોટીલાના જિલ્લાની અંદર અને તાલુકાના વિસ્તારોમાં, રાજકોટના જિલ્લામાં, સુરેન્દ્રનગર, મોરબીના જિલ્લાની અંદર, ગોંડલના વિસ્તારોમાં, જસદણના તાલુકાની અંદર, જામનગરના જિલ્લાની અંદર ઠેર ઠેર વિસ્તારોમાં મોટા પલટાઓ સાથે ગુજરાત ઉપર સિસ્ટમનો ઘેરાવો ભારે જોર બનાવીને મેઘતાંડવ દર્શાવતો જોવા મળશે. દેવભૂમિ દ્વારકા, સલાયા, ભાણવડ, પોરબંદરના વિસ્તારોમાં, જૂનાગઢના દરિયાકાંઠાઈ વિસ્તારોની અંદર, વેરાવળ, ઉના અને અમરેલીના જિલ્લામાં, ગુજરાતની અંદર સૌરાષ્ટ્રના આ જિલ્લાઓમાં આજથી લઈને આવનારા ત્રણ દિવસ સુધી તોફાની પવનો અરબ સાગરમાંથી આવીને ટકરાઈને સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં ભારે જોર દર્શાવતા જોવા મળવાના છે. કચ્છના જિલ્લાઓની અંદર ભયંકર અત્યારે તોફાન બનતું જોવા મળ્યું છે અને કચ્છની અંદર આજથી લઈને આવનાર ત્રણ દિવસની અંદર લો પ્રેશર સિસ્ટમની અસરો પણ ભારે જોર દર્શાવતી જોવા મળશે, જેમાં ગાંધીધામ, ખાવડ અને નળિયાના વિસ્તારોની અંદર આજથી લઈને આવનારા ત્રણ દિવસમાં મેઘતાંડવ થવાને લઈને એલર્ટ કચ્છ માટે પણ જાહેર કરવામાં આવી રહ્યું છે. દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર પણ અરબ સાગરમાંથી આવતા તોફાની પવનો અત્યારે જોર વધારતા જોવા મળ્યા છે અને ડીપ ડિપ્રેશન વાળી સિસ્ટમ તીવ્ર બનીને દક્ષિણ ગુજરાતની અંદર આગામી કલાકોમાં ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડના જિલ્લામાં ભારે વરસાદ ખાબકવા માટેનું પુષ્કળ દબાણ અત્યારે આ સંપૂર્ણ વિસ્તારોમાં જોર દર્શાવીને મેઘતાંડવ માટેનું ભારે દબાણ અત્યારે ગુજરાતના ઠેર ઠેર જિલ્લાઓમાં દર્શાવી રહેલા જોવા મળ્યા છે. અને આમ ગુજરાતમાં દક્ષિણ ગુજરાતની અંદર પણ આજથી આવનારા ત્રણ દિવસ માટે ભારે પૂર્વાનુમાન વરસાદનું દર્શાવવામાં આવી રહ્યું છે. મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર દાહોદ, અહેમદાબાદ, ધોળકા, નડિયાદ, ગોધરા, વડોદરા, ખંભાત, બોડેલી, લુણાવાડાના અંદર, ખેડા, મહીસાગરની અંદર અને છોટા ઉદેપુરના જિલ્લાઓમાં, આમ મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પણ મેઘરાજાની તોફાની બેટિંગ શરૂ થવાને લઈને, મેઘતાંડવ થવાને લઈને પૂર્વાનુમાન અને મોટી આગાહી મધ્ય ગુજરાતના તમામ જિલ્લાઓ માટે પણ નવી આગાહી કરવામાં આવી રહી છે. ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં રાધનપુર, મહેસાણા, હિંમતનગર, વિરમગામનો વિસ્તાર, પાટણ, મહેસાણા, ગાંધીનગરની સાથે સાથે બનાસકાંઠા, સાબરકાંઠા અને અરવલ્લી, આમ ગુજરાતની અંદર ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં પણ પવનોની તીવ્રતા સાથે આજનું ટેમ્પરેચર છવ્વીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું રહેવાનું મોટું અનુમાન ગુજરાત માટે દર્શાવવામાં આવી રહ્યું છે.
નવી નવી સિસ્ટમોની અસરો ગુજરાત રાજ્ય ઉપર આજથી વધતી જોવા મળશે, જેના કારણે ગુજરાતની અંદર વરસાદના નવા રાઉન્ડને આજથી શરૂઆત થતી જોવા મળી શકે છે અને ગુજરાતના દરિયાકાંઠાઈ વિસ્તારોમાં તોફાની પવનો આજથી ફૂંકાવાની સાથે ભારે જોર ઠેર ઠેર જિલ્લાઓમાં દર્શાવતા હોવાના કારણે દરિયાની અંદર તોફાન સક્રિય બનીને ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં ત્રાટકતું જોવા મળશે અને સિસ્ટમ ત્રાટકવાની સાથે આજથી લઈને આવનારા ત્રણ દિવસની અંદર ગુજરાતમાં મેઘતાંડવ ભારે જોર વધવાના કારણે અને અતિ ભારે વરસાદ ખાબકવા અંગે ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર મોટું પૂર્વાનુમાન આગાહીના પગલે જાહેર કરવામાં આવી રહ્યું છે.